Rajkot ની નવી કોર્ટ બિલ્ડિંગને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળતા જ પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. સિક્યુરિટી ઇન્ચાર્જની જાણ બાદ યુનિવર્સિટી પોલીસે તાત્કાલિક કોર્ટ કચેરીએ પહોંચી હતી. એસઓજી, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને પણ એલર્ટ પર મુકાયા હતા. સમગ્ર કોર્ટ પરિસર ખાલી કરાવવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ખૂણે ખૂણાનું સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. સુરક્ષાના કારણોસર કોર્ટની તમામ કામગીરી તાત્કાલિક મોકૂફ રાખી દેવામાં આવી હતી. વકીલો, કર્મચારીઓ અને અરજદારોને પોલીસ દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. અગાઉ પણ કોર્ટ અને કલેક્ટર કચેરીને આવી ધમકીઓ મળી ચૂકી છે. થોડા દિવસ પહેલા પણ ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી હતી. આ ધમકીભર્યો મેલ ક્યાંથી મોકલાયો તે દિશામાં પણ અત્યારે પોલીસે પોતાની તપાસ તેજ કરી છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઈમેલ ટ્રેસ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સ્થાનિક પોલીસ અને ગુપ્તચર એજન્સીઓ પણ હવે સક્રિય થઈ ગઈ છે. સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આમ તો છેલ્લા કેટલાય સમયથી એ ગુજરાતની અલગ અલગ શાળાઓ હોય, કલેક્ટર કચેરીઓ હોય, કોલેજો હોય કે પછી કોર્ટ પરિસરની બિલ્ડિંગો હોય, તેમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીઓ મળતી આવે છે. ત્યારે ફરી એક વખત Rajkot ની અંદર આવી ધમકી મળી હતી અને તેને લઈને જ Rajkot એસઓજી સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ ડોગ સ્કોડની સાથે એ સઘન ચેકિંગ કરી રહ્યા છે. સાયબર ક્રાઇમ ટીમે મેલ ક્યાંથી આવ્યો છે, કોણે મોકલ્યો છે તે દિશામાં પણ તપાસ અત્યારે તેજ કરી દેવામાં આવી છે.